ઘુઘુ બટી, તું ભણવા જાય છે ને એટલે તને ખબર હશે સ્વામી વિવેકાનંદ શું કહીને ગયા છે? ઉઠો જાગો અને મોબાઈલનું નેટ પૂરું ના થાય ત્યાં સુધી મંડ્યા રહો, એવું સ્વામી વિવેકાનંદે કીધું છે. એટલે હું તો ફોન ખોદાવું ઉઠીને. એ મારા હારા કુકલા, આવું નથી કીધું. થોડુંક ભણવામાં ધ્યાન થાય ને, આખો દી ફોન લઈને ચમ બેઠો હોય છે, પછી કોઈ નહીં આવડે. એવું સ્વામી વિવેકાનંદ નથી કહીને જા, એ એમ કહીને જાશે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મંડ્યા રહો, એવું કીધું છે. મારા હારા કુકલા, ફોન મેલ અને ભણવામાં ધ્યાન આલ, નકા રખડી જાશો મજૂરી કરી કરીને. અહ, હારા લુગડા પહેરવા નથી નથી ભણ્યા એટલે.